મહાન ક્રાંતિકારી મહિલાઓ, લેખક બ્રહ્મવર્ચસ shantikunj haridwar. અધ્યાય બીજો. નાગાલેન્ડની લક્ષ્મીબાઈ કિશોરી ગિન્ડાલો. નાગાલેન્ડના પર્વતોની તળેટીમાં ગામ છે. ત્યાં કોલાઈ કુટુંબના એક પુરોહિતને ત્યાં ક્રાંતિકારી કન્યા ગિંડોલાનો જન્મ થયો હતો. કોલાઈ જાતિમાં શિક્ષણ પ્રચાર બિલકુલ નહોતો. મોટા ભાગના લોકો પોતાના બાળકોને ખેતી અથવા પરંપરાગત ધંધામાં લગાડી દેતા હતા. ગિંડોલાના પિતા પુરોહિત હતા, એટલે કુટુંબનો દરેક સદસ્ય શિક્ષણના મહત્ત્વથી પરિચિત હતો. ગિંડોલાને બાળપણથી જ ભણાવવામાં આવી ભણાવવામાં રુચિ હતી, એટલે પિતાએ એને મિશન સ્કૂલમાં દાખલ કરાવી દીધી હતી. એ ભણવામાં બહુ જ હોશિયાર હતી. એણે મેટ્રિકની પરીક્ષા સારા અંકો સાથે ઉત્તીર્ણ કરી. હવે તે વિચારવા લાગી કે મારે કેટલાક એવા મહત્ત્વના કામ કરવા જોઈએ જેનાથી સમાજ અને દેશની કંઈક સેવા થઈ શકે. દેશને ગુલામીમાંથી મુક્ત કરવા માટે એના આત્માને સ્વતંત્રતાની જ્વાળા પ્રગટી. નાના બાળકો તો ભીની માટીના લોંદા જેવા હોય છે. એને કોઈ પણ સંચામાં ઢાળીને રમકડા બનાવી શકાય છે અથવા ઈચ્છિત વાસણ ઘડી શકાય છે. શિક્ષણ સંસ્થાઓનું વાતાવરણ અને ત્યાંના શિક્ષકો દ્વારા ચલાવવામાં આવતી ગતિવિધિઓ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ પર પ્રભાવ પાડે છે. જીવનના શરૂઆતના વર્ષોમાં નાના બાળકોના કોમળ મન પર જે સંસ્કાર પાડવામાં આવે છે તે સ્થાયી બની જાય છે. ગિંડોલાનું વિદ્યાલય ઉપરથી દેખાવામાં તો સામાન્ય શ્રેણીનું હતું, પણ એમાં જે ગતિવિધિઓ ચાલતી એના સંબંધમાં અમુક કાર્યકર્તાઓ જાણતા હતા કે આ વિદ્યાલય અંદરો અંદર ક્રાંતિકારીઓનું નિર્માણ કરી રહ્યું છે. સામાન્ય જનતામાં અંગ્રેજી સત્તા સામે આમે વિદ્રોહની ભાવના જાગી ચૂકી હતી. આ આગને દબાવવા જતાં વધારે ભડકી ઉઠી હતી. જ્યારે આખો દેશ અસહયોગ આંદોલનને સમર્થન ન આપી રહ્યો હતો ત્યારે નાગાલેન્ડ શા માટે બેસી રહે?
ખાનગીમાં પ્રચાર થઈ રહ્યો હતો. ગુપ્ત સભાઓ પણ ભરાતી હતી. એક દિવસ એ વિદ્યાલયના મુખ્ય શિક્ષક વિદ્યાર્થીઓને સંબોધતા કહ્યું કે આ એ સમય છે કે જ્યારે માતૃભૂમિના રક્ષણ માટે કટિબદ્ધ થવું જોઈએ. જે જ્ઞાન ફક્ત મગજમાં રહે અને વ્યવહારિક જીવનમાં ન ઉતરે તે અપૂર્ણ છે, એકાંગી છે. જો વાસ્તવમાં તમારામાં માતૃભૂમિ પ્રત્યે પ્રેમ હોય તો ગુલામીની સાંકળો તોડી નાખો. પોતાના જીવનની સાર્થકતા સ્વદેશ અને સ્વધર્મના રક્ષણ માટે આત્મસમર્પણ કરવામાં છે. મુખ્ય શિક્ષકના આ સંબંધ સંબોધનનો વિદ્યાર્થીની ગિંડોલાના મન પર વિશેષ પ્રભાવ પડ્યો. આજે એણે સાચી દિશા મળી અને મળ્યો એક કાર્યક્રમ ભારત માતાની સેવા કરવા માટે. તેનું કોમળ મન આ ક્રાંતિકારી વિચારોથી ઝણઝણી ઉઠ્યું. તે બેનપણીઓ ભેગી કરીને ચર્ચા કરવા લાગી. થોડા દિવસમાં વીસ તરુણ બાળાઓનું સંગઠન બનીને તૈયાર થઈ ગયું. એ બ્રહ્મપુત્રા નદીના કિનારે ગઈ અને બધાએ એક સાથે હાથ પકડીને સંકલ્પ કર્યો કે જ્યાં સુધી શરીરમાં લોહીનું એક પણ ટીપું હશે ત્યાં સુધી માતૃભૂમિની આઝાદી માટે લડાઈ ચાલુ રાખશું. વહેતી નદીને સતત સત્કર્મ કરવા અને અવિચળ પર્વતોએ અંગ્રેજો દ્વારા આપવામાં આવનાર દરેક દુઃખને સહર્ષ સહન કરવાનો મૌન આશીર્વાદ આપ્યા. આ કિશોરી દળના મગજમાં અંગ્રેજોની વિરુદ્ધ અનેક પ્રકારની યોજનાઓ બનવા અને બગડવા લાગી. ગિંડોળા ગિંડોલો ખાવા પીવા અને વિશ્રામ કરવાનું ભૂલીને વિરોધી સંગઠન તૈયાર કરવામાં લાગી ગઈ. આ દળના વિદ્યાર્થી સદસ્યોને સ્વતંત્રતામાં પાસે દેખાવા લાગી, પણ બલિદાન વગર બલિદાન આપ્યા વગર કોઈ પણ દેશ સ્વતંત્ર થયો છે ખરો? આ વાત બધા સદસ્યો સારી રીતે જાણતા હતા. ગિંડોલાએ નાગાલેન્ડના પ્રવાસ કર્યો અને અભણ લોકોના ઘરે ઘરે જઈને પરતંત્રતાનો આભાસ કરાવ્યો. કેટલાય પ્રૌઢ શાળાઓ ખોલી એના માધ્યમથી સ્વતંત્રતાનું વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું. ગિંડોલો પોતાના સાથીઓ સાથે જે ગામમાં જતી ત્યાં ક્રાંતિની આગ જ લગાડીને આવતી. લોકો મરી ફીટવા તૈયાર થઈ જતા. આ ક્રાંતિની ખુલ્લી હવા મળતા દાવાનળ ભભૂકી ઉઠ્યો. ગામે ગામ અંગ્રેજોની વિરુદ્ધ સભાઓ ભરવા માંડી. વિદેશી વસ્તુઓની હોળી સળગાવીને સ્વદેશી વસ્તુઓના ઉપયોગની પ્રતિજ્ઞાઓ લેવાઈ. નાના નાના સંગઠનોને હથિયારો ચલાવવાની તાલીમ આપવા લાગી. અંગ્રેજી ઝંડા બાળી નાખવામાં આવતા હતા. આ રીતે માથા પર કફન બાંધીને દેશભક્તો અંગ્રેજોને દેશમાંથી ખદેડી મૂકવા માટે ઉતાવળા થયા. નાગાલેન્ડમાં એટલા સંગઠનો બન્યા કે એમને શસ્ત્રો પહોંચાડવાનું કામ ગિંડોલાએ શરૂ કર્યું. જ્યાં અંગ્રેજોની સેના દેખાતી ત્યાં ગિંડોલાનું દળ તૂટી પડતું. આ જનક્રાંતિ તરફ અંગ્રેજ સરકારનું ધ્યાન ગયું. એણે ગુપ્તચરોની ઝાડ બિછાવી ફેલાવી દીધી. જ્યારે એમને ખબર પડી કે આંદોલન પાછળ એક સોળ વર્ષની કન્યાનો હાથ છે, ત્યારે એમણે આશ્ચર્ય થયું કે નાના મગજમાં આટલી મોટી યોજનાઓ બની રહી છે. એ ખતરનાક છોકરીને પકડવા માટે વોરંટ બહાર પાડવામાં આવ્યું. ગિંડોલો પોલીસ તથા અંગ્રેજ અધિકારીઓ માટે માથાનો દુખાવો બની ગઈ હતી. એમની તથા એમના સાથીઓની ખબર મેળવવી મુશ્કેલ બની ગઈ હતી. એ સમયે અંગ્રેજ શાસનના ક્રૂર પંજામાંથી છટકવાનું કામ બહુ કઠણ હતું. ચોર પોલીસની રમતમાં પણ ચોર બનનાર બાળક છેવટે એકવાર તો પકડાઈ જ જાય છે અને ગિંડોલો પણ પોતાના સાથીઓ સાથે પકડાઈ ગઈ. એ નમણી કોમળ છોકરીઓએ ભયંકર યાચનાઓ આપવામાં આવી, ઘરોમાં આગ લગાડવામાં આવી અને સેંકડો ક્રાંતિકારીઓને નિર્દયતાપૂર્વક મારી નાખવામાં આવ્યા. પ્રિય દેશભક્ત ગિંડોલો કેદ થયાના સમાચાર નાગાલેન્ડમાં જ નહીં, આખા દેશમાં વીજળીની જેમ ફેલાઈ ગયા. જનતાએ ઉંમરમાં નાના પણ કાર્યમાં મહાન ગિંડોલાને ગિંડોલો રાણીની ઉપાધિથી વિભૂષિત કરી. સાચે જ તે રાણી હતી. નાગાલેન્ડની જનતાના હૃદય મંદિરમાં રાજસિંહાસન હતા અને એના સંકેત પર દરેક વ્યક્તિ મરી ફીટવા તૈયાર હતી. અંગ્રેજ સરકાર એનાથી એટલી બધી ડરી ગઈ કે એને આ જન્મ કેદની સજા ફરમાવવામાં આવી. એ સમયના નેતાઓએ એને છોડાવવા માટે અનેક પ્રકારના પ્રયત્નો કર્યા. હરિપુરા કોંગ્રેસમાં પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો. સંસદમાં ચર્ચાઓ થઈ, પણ પરિણામ શૂન્ય. અંગ્રેજ સરકાર એની નામથી એટલી બધી ગભરાતી હતી કે તેને મુક્ત કરવા માટે તૈયાર નહોતી. છેવટે વાઇસરોએ સંસદમાં તથા આસામ વિધાનસભામાં એમના સંબંધિત પ્રશ્નો પૂછવા પર પ્રતિબંધ મૂકી દીધો.
સ્વચ્છંદ વાતાવરણમાં રહેનારી ગિંડોલો હવે કાળ કોટડીમાં બંધ હતી. તે મુક્ત થઈને બધા કષ્ટો સહન કરી રહી હતી, પણ એના હૃદયમાં આશાના કિરણો બાકી હતા. એ જાણતી હતી કે એના પક્ષના બચેલા ક્રાંતિકારી સૈનિકો માતૃભૂમિના બંધનો કાપશે અને એક દિવસ એવો આવશે કે જ્યારે બધા જ દેશવાસીઓ સ્વતંત્ર વાતાવરણમાં શ્વાસ લેશે. છેવટે રાણીની પ્રતિજ્ઞા પૂરી થઈ અને એણે પોતાનો ત્યાગ અને બલિદાનનું પરિણામ જોવા મળ્યું. જીવનના કિંમતી અઢાર વર્ષ જેલમાં વિતાવ્યા પછી ઓગણીસમી જુલાઈ ઓગણીસો ઓગણપચાસના રોજ જ્યારે તે બહાર આવી ત્યારે આખા દેશે એને વધાઈ આપી અને લાગા નાગાલેન્ડના રહેવાસીઓએ પોતાના આ તપસ્વીનીના શુભાગમના શુભ આગમનના વિશાળ સમારંભનું આયોજન કર્યું. જેલમાંથી છૂટ્યા પછી એણે દેશના વિકાસમાં સહકાર આપ્યો અને નાગાલેન્ડના માટે કેટલીય યોજનાઓ બનાવી. ભારત સરકારે એમને પેન્શન આપ્યું તો એણે એ ધન દેશ સેવાના કાર્યમાં આપી દીધું. દેશની સ્વતંત્રતા મેળવવા માટે રાણી ગિંડોલોના ત્યાગ અને પરાક્રમની કથા આપણને હંમેશા પ્રેરણા આપતી રહેશે.